જાણો ચૈત્ર માસમાં શા માટે મીઠું નથી ખવાતું કે લેવાતું? શાસ્ત્રો પ્રમાણે ચૈત્ર માસનું નામ મધુમાસ પણ છે. આ મહિનો ચિત્રા નક્ષત્રમાં આવતો હોવાથી જ આ મહિનાને ચૈત્ર મહિનો કહે છે. ચૈત્ર માસમાં જ અલુણા વ્રત પણ કરવામાં આવે છે. અલુણાનો અર્થ લૂણ વગરનું એમ થાય છે. મીઠાને લૂણ પણ કહેવાય છે અને આ વ્રત દરમિયાન મીઠું નથી ખવાતું એટલે જ આ વ્રતને અલુણા વ્રત કહે છે. ધાર્મિક માન્યતા પ્રમાણે ચૈત્ર માસમાં મીઠું ન ખાવા પાછળ મા પાર્વતીનો શ્રાપ છે. એક સમયની વાત છે જ્યારે ભગવાન શિવ તપસ્યા કરવા માટે કૈલાસથી દૂર જતા હતા. એ સમયે ભગવાન શિવે મા પાર્વતીને વરદાન આપ્યું કે તમે એકલતા દૂર કરવા માટે તમારા શરીરના મેલથી બાળકને ઉત્પન્ન કરી શકશો. જ્યારે ભગવાન શિવ આ વરદાન આપી તપસ્યા માટે ગયા એ પછી મા પાર્વતીએ એમના શરીરના મેલથી બે પૂતળા તૈયાર કર્યા. એમાં એક ભગવાન ગણેશ અને એક પુત્રી જેનું નામ ઉષા હતું. એ પછી જ્યારે થોડાક વર્ષો પછી ભગવાન શિવ પાછા કૈલાસમાં આવે છે અને જોવે છે કે આ પુત્ર કોણ છે. ભગવાન શિવ પોતે આપેલું વરદાન ભૂલી જાય છે અને ગણેશનું શિરછેદન કરે છે. ભગવાન શિવને આટલા ક્રોધમાં જોઈ અને ઉષા મીઠાની કોઠીમાં સંતાઈ જાય છે. ગણેશનું શિરછેદન થયા પછી મા પાર્વતી ક્રોધે ભરાઈ અને ઉષાને શ્રાપ આપે છે કે તારું શરીર પણ મીઠામાં ઓગળી જાય, કેમ કે ઉષા ગણેશની રક્ષા ન કરી શક્યા અને પોતાના ભાઈના સંકટના સમયે મીઠાની કોઠીમાં સંતાઈ ગયા હતા. તે કારણથી જ મા પાર્વતીએ ઉષાને આવો શ્રાપ આપ્યો હતો. જે સમયે ઉષા મીઠાની કોઠીમાં સંતાઈ ગયા તે સમયે ચૈત્ર માસ હતો. મા પાર્વતીના શ્રાપથી ઉષાનો જન્મ રાક્ષસ કુળમાં થાય છે, જેને આપણે ઓખાના નામથી જાણીએ છીએ. ઓખાએ શિવભક્ત બાણાસુરની પુત્રી તરીકે બીજો જન્મ મેળવીને ભગવાન શ્રી કૃષ્ણના પૌત્ર અનિરુદ્ધ સાથે વિવાહ કરે છે. મા પાર્વતીના શ્રાપના કારણે ચૈત્ર માસમાં મીઠું નથી ખવાતું. શ્રાપ નિવારણ માટે મા પાર્વતીએ ઉષાને વરદાન પણ આપ્યું છે કે જે પણ મનુષ્ય આખો ચૈત્ર માસ ઓખાહરણની કથા સાંભળશે, મીઠા વગરનું ભોજન કરશે, જો આખો મહિનો ન થઈ શકે તો ફક્ત ચૈત્ર માસની અમાસના દિવસે મીઠું ન ખાવાથી આખા મહિનાનું પુણ્ય મળે છે. અને એ સાથે જ જે પણ વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી ચૈત્ર માસનું વ્રત કરે છે અથવા અલુણા વ્રત કરે છે અથવા ઓખાહરણ વાંચે છે, તેના પરિવારમાં ઓળી, અછબડા, એક આંતરિયો તાવ અને માંદગી બધું જ દૂર થાય છે. જય માતાજી.